ગુજરાતમાં આ કૂતરાનું સ્મારક આ ઘટનાની સાક્ષી પૂરે છે. એક વફાદાર કૂતરો ને લાખા વણઝારાની આ હૃદયસ્પર્શી સત્ય ઘટનાની વાત કરીશું. વર્ષો પહેલાંની આ વાત છે, જ્યારે વણઝારા ઊંટ પર વેપારનો સામાન લઈ જતા આવતા હતા. એક વણઝારો હતો, તે ગામડાઓમાંથી પોતાના ઊંટ પર માલસામાન શહેરો સુધી લઈ જતો અને ત્યાંથી તે ગામડાઓમાં ખાંડ, ગોળ અને મસાલા વગેરે લાવતો. તેનો લાખોનો વેપાર હતો, તેથી જ લોકો તેને લાખો વણઝારો કહેતા હતા. લાખાને એક કૂતરો હતો, તેને લાખો ડાંગીયો કહીને બોલાવે. આ કૂતરો ખૂબ જ વફાદાર હતો. લાખો તેને ખૂબ જ વાલ કરતો હતો. ડાંગીયો રાત્રે વણઝારાના પડાવની રક્ષા કરતો. જ્યારે ચોર અને લૂંટારાઓ પડાવ તરફ આવતા જોઈ જતો ત્યારે કૂતરો ભસતો અને તેમનો પીછો કરતો. લાખો તેના કૂતરાની વફાદારીથી ખૂબ જ ખુશ હતો. એકવાર લાખાને ધંધામાં ભારે નુકસાન થયું અને પૈસાની જરૂર પડી. તે રાધનપુરના એક શેઠ પાસે પહોંચ્યો. તેણે તેની વાત કરી. શેઠે કહ્યું, હું પૈસા આપીશ, પણ તેના બદલામાં તમારે કંઈક વસ્તુ ગીરવે મૂકવું પડશે. લાખાએ કહ્યું, શેઠજી, મારી પાસે એક પણ પૈસો નથી. ધંધામાં મેં બધું ગુમાવ્યું છે. મારી જબાન પર વિશ્વાસ રાખો અને મને રૂપિયા આપો. હું તમારી બધી જ રકમ વ્યાજ સહિત એક વર્ષની અંદર ચૂકવી દઈશ. શેઠે કહ્યું, કોઈ વાંધો નહીં, પણ તમારી પાસે આ કૂતરો છે તો તમે તેને મારી પાસે મૂકતા જાઓ. જ્યારે તમે બધી જ રકમ પાછી આપી દેશો ત્યારે હું પણ તમને કૂતરો પાછો આપી દઈશ. લાખો તેના ડાંગિયાને આપવા ખૂબ જ દુઃખી થયો, પરંતુ તેની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. લાખાએ ડાંગિયાને ડચકારીને શેઠની પાસે રહેવા હાથને આંખથી ઈશારો કર્યો. પછી એણે તરત ડાંગિયા ઉપરથી પછી તેણે તરત ડાંગિયા ઉપરથી આંખ વાળી લીધી અને તે રસ્તે ચાલતો થયો. આ ડાંગિયો લાખાની પીઠ દેખાય ત્યાં સુધી તેના તરફ જોઈ રહ્યો. થોડા દિવસો વીતી ગયા. એક દિવસ આ શેઠના દુકાનમાં ચોરી થઈ. આ ડાંગિયાએ ચોરનો પીછો કર્યો. દૂર જંગલમાં જઈને ચોરોએ બધો સામાન જમીનમાં દાટી દીધો અને ત્યાંથી ભાગી ગયા. ડાંગિયો ઘરે આવીને જોર જોરથી ભસવા લાગ્યો અને શેઠને કહેવા લાગ્યો કે ચોર તમારી દુકાનમાં ઘૂસી ગયા અને સામાન લઈ ગયા. શેઠે જાગીને જોયું તો સ્તબ્ધ થઈ ગયા. આ કૂતરાએ શેઠની ધોતી પકડીને આગળ ખેંચવાનું શરૂ કર્યું. શેઠ સમજી ગયા એટલે તે કૂતરાની પાછળ પાછળ જવા લાગ્યા. એક વાડ આગળ આવીને ડાંગિયો ઊભો રહ્યો અને જમીન ખોતરવા લાગ્યો. શેઠે ત્યાં ખોદકામ કર્યું ત્યાં ચોરાયેલો બધો જ સામાન અકબંધ મળી આવ્યો. આ શેઠના હરખનો પાર ન રહ્યો અને શેઠને થયું કે આ ડાંગિયાને હવે વહેલો છૂટો કરીને એના માલિક ભેગો કરી દેવો જોઈએ. લાખાને જે પૈસા મેં ધીર્યા છે એથી અનેક ગણું ડાંગિયાએ મને બચાવી આપ્યું. શેઠની ખુશીની કોઈ સીમા નહોતી.
તેણે કૂતરાને પ્રેમથી હાથ ફેરવ્યો. તે કૂતરાની વફાદારીથી મંત્રમુગ્ધ થઈ ગયો. લાખાએ ઘરે જઈને એક પત્ર લખ્યો અને તેને કૂતરાના ગળામાં બાંધી દીધો અને કૂતરાને કહ્યું, કૂતરા ભાઈ, તમારા માલિક લાખા વણઝારે પાસે જાઓ, તમે મુક્ત છો. ડાંગીયો ખુશ થઈ ગયો અને તેના માલિકને મળવા ઝડપથી દોડવા લાગ્યો. અહીં એવું બન્યું કે લાખા વણઝારાને પૈસાની છૂટ થઈ. એને વિચાર આવ્યો કે મહિનો પૂરો થાય ને પૈસા આપવા જાઉં એમાં મેં શું કર્યું? મહિનામાં દિવસો બાકી હોય ને પૂરા પૈસા દઈ આવું તો હું ખરો. પૈસા લઈને નીકળ્યો. અડધે રસ્તે આવ્યો ત્યાં સામેથી એને ડાંગીયો કૂતરો આવતો દેખાયો. ધારીને જોયું તો એનો વહાલો ડાંગીયો જ હતો. આ ડાંગિયાને જોતા જ લાખાની આંખ ફરી ગઈ. અરે રામ, આ કૂતરાએ મારી શાખ ઉપર પાણી ફેરવ્યું, એ નાસીને આવ્યો. શેઠને હું શું મોં બતાવીશ? તેણે કંઈ પણ વિચાર કર્યા વગર ગુસ્સામાં ડાંગિયાના માથામાં લાકડી ફટકારી દીધી. ડાંગિયો ત્યાંના ત્યાં ઢળી પડ્યો. પછી લાખાએ ડાંગિયાના ગળામાં એક પત્ર બાંધેલો જોયો. તેણે તે ખોલ્યો અને વાંચ્યું, લાખા, તમારા કૂતરાએ મને વ્યાજ સાથે પૈસા પાછા આપ્યા છે, તેથી હું આ કૂતરાને મુક્ત કરું છું. તેણે મારા ઘરે ચોરીનો માલ પાછો મેળવી આપ્યો છે. હું ખુશ થઈને તેને જાતે જ મુક્ત કરું છું. લાખાને નવાઈ લાગી. લાખાએ જોરથી રડવાનું શરૂ કર્યું. મેં આ શું કર્યું? લાખાના દુઃખનો પાર ન હતો. તેની આંખમાંથી આંસુ બંધ થવાના નામ જ નહોતા લેતા. તેણે કૂતરાના શબને ખોળામાં લીધું અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. પણ હવે પસ્તાવાથી શું થવાનું હતું? તેમણે એ વિશ્વાસુ ડાંગિયાની સમાધિ બાંધી, જે આજે પણ પાટણ જિલ્લાના રાધનપુર તળાવના કિનારે ઊભી છે અને એ કૂતરાની વફાદારીની ગાથા દુનિયાને સંભળાવી રહી છે. किसी ने बड़े कमाल की बात की है कि कुत्ते की वफादारी के किस्से बड़े ही मशहूर हैं। इंसान को इनसे अभी भी बहुत कुछ सीखना है।